અમે હવે ત્રિશુળિયા ઢાળે આવી ગયા છીએ. હવે કણે એક મસ્ત સેલ્ફી પોઈન્ટ હ, એ કણે અમે બધા સેલ્ફી પાડવા માટે ઊભા રહીએ. આ જો ત્રીસૂળીયો ઘાટ, આ સેલ્ફી પોઈન્ટ. હવે કણ બધા સેલ્ફી પાડવા માટે ઊભા રહે. અજય, તું સેલ્ફી પાડી ના પાડી?
હો, સેલ્ફી આવી જાય મસ્ત પાડી દીધી.
આવી જઈ, મસ્ત આવી જઈ.
મસ્ત મસ્ત.
આજ અમારા બધા ભાઈઓ સેલ્ફીઓ પાડવા માટે ઊભા રહ્યા. ક્યાં
સેલ્ફી પોઈન્ટ તડકો લાગે બરોબર.
તડકો તો સર, જો નજારો તો એક નંબર મસ્ત દેખાય. આ બધા પહાડ ને પહાડ, આ બાજુ મેં પહાડ હી. આ બધા ફોટા પાડવા માટે જ ઊભા રહે. આ ગાડીઓ બધી, અમારા ભાઈઓ બધા ફોટાઓ પડાવી.
har har Mahadev.
har har Mahadev. ફોટા પાડે કે ના પાડે?
ના યાર, આવી પાડવા કોઈ પાડી આલતું જ નહીં.
હવે પાડવાને એટલે હું વિડીયો ઉતાર ફોટા પાડું. જે બધા ફોટા પાડવા માટે ઊભા રહે.
હેડ કરો પેલા નેસોડ થઈને ફોટા પાડીએ.
ના હોય, ઉપર જ પાડવાના આપણે.
ના ના, પેલા જઈએ.
આજ અમારા બધા ફોટા પડાવી. આ મેહુલ વિડીયો ઉતારે.
લે કાઢો.
પહાડો બહાડોથી મસ્ત દેખાય એટલે મને સેલ્ફી પોઈન્ટ કોઈ. આ એ ત્રિશુળીયો ઢાળ. હા, મેહુલ ફોટા પાડ્યા?
હું ફોટો પાડે એક નંબર ઉપર ચડી.
બે નંબર કનો પાડ્યો તા?
બે નંબર શાંતુ કાનો.
સંતુભા, તમારે બે નંબર પાડ્યો?
તાણ યાર.
તમે આવું કરી લ્યા. હા, તો બધા ફોટા પડાવી હોય કણ. ભરતભાઈ, તમે પાડે ફોટો?
હા, પાડ્યો.
કેટલો, એક નંબર કે બે નંબર?
બે નંબર ને એક નંબર, બે બે પાડે.
બે બે પાડે.
આવી લોકેશન.
ચી લોકેશન લો કે અરે હા, લઈ લીધું, બસ આવી ગયું લોકેશન. એ
બસ આપણે પેલા ઉપર ચડીએ.
ઓના પર ચડવું તારે? હા, તો દેખાય મસ્ત પહાડ દેખાય હોયથી. કેવો નજારો હોય ઘણો?
જોરદાર.
ફોટા પાડવા મજા આવી?
હમ પાયા પાયા.
પાડે કે ના પાડે ફોટા? પાડે ને?
હમ
હા, કેવું દેખાય? મસ્ત નહીં દેખાતું?
હા, હજી મારે એક સેલ્ફી ફોટો લેવાનો છે.
હા, જો મસ્ત દેખાય. ફોટો પાડવાનો તમારે?
હમ
હા, તો પાડી હેડો આગળ જઈને ફોટા.
હા, નહીં પડે છે, કોઈ ફાટક નહીં.
ફોટા પાડા? ચમ નહીં પાડ્યા? લે, સેલ્ફી પોઈન્ટ ફોટા નહીં પાડ્યા યાર તું એ.
ફોન ઓફ થઈ ગયો.
હા, તો મારમાં પાડી ગયો, ભાઈ વિડીયો ઉતારી.
આમાં કાકો આરે
હા, કાકો મારા ચેડી જેવું દેખાય જુઓ ખાલી, બતાવજે.
અમે કાવડ ભરીને ત્રિશુળા ઢાળે આવી રહ્યા છીએ.
ત્રિશુળ ઘાટ ઓમ આવ્યો
કાવડવાળા થોડા આગળ નીકળી ગયા છે,
આગળ જતા રહે રે,
પાછળ
પાછળ
પાછળ હી.
પાછળ.
પાછળ છે.
હા, તો પાછળનો નજારો બતાવો.
હમ
હા, પાછળનો આ સાઈડ આવ્યો પાછળનો.
આ તાર પાછળનો
હા, અને આ સાઈડ નજારો સારો. અમે વાઘ છે બે એ હું ડોલે.
ચેવો નજારો? એ ભય ના પડી જવા રાખીએ.
હવે પાછળ વાઘ છે યાર.
આ તો ભગો ઉપર ચડી ગયો ફોટા પાડવા માટે, પણ કે કોઈ ફોટા પાડતું નહીં મારા.
અંબાજી ત્રિશુળિયા ઢાળનું
આ જો મસ્ત દેખાય હોય કણ. આ પહાડી પર ચડીએ તો નજારો મસ્ત આવે હોય કણ.
આ ચંપલી હોય કાકા, આ ચંપલી હોય ને આમ આમ પોતો ને તો બધાને એકલા જાય ને એટલે
હવે તમે આવો તો ફોટા બોટા પાડવાની મજા આવશે. બધા ફોટા પાડવા માટે જ ઊભા રહે હોય કણ.
ઘડી હાલશે.
મસ્ત ત્રિશુળીયો ઢાળ કહેવાય હોય ને.
હમ ઘાટ
આ ઢાળ ઠેઠ પહાડોના નીચે જાય
ઘાટે.
ત્રિશુળિયા ઘાટે. મારમાં નહીં આ બોલાવજે. આ તારે જબર મોરો બોલાવે, વાઘ તો બોલાય.
વાઘ તો અવાજ સારો જતો રહ્યો.
હા ભરત,
<laughs> જતો રહ્યો વાઘનો અવાજ. અમારો વાઘ આવ્યો નહીં.
એ ભરત, વાયકન મોર બોલાવે, એમાં ઘેર જો એટલે મોર ને મોર રહેજો, ઘેર જઈને ઢેલ ના થઈ જતા.
એ પડે એ વધારે ના બોલાવે લે, ગળું બી જાય વાઘના.
બધા ના બોલાવે એટલે બસ પટી ગયા. ગળું બી આવી ગયું મોરનું. આ ચોમા હમણાં વરાદ આવશે ભાવ.
હા
બસ
અમારા બધા ભાઈઓ એકણ ત્રિશુરિયા ઘાટે આટલા આવીને હવે બેઠા હી સેલ્ફી સ્ટેન્ડે. હવે વહીથી આગળ અમારે જવાનું હજી કણ દોતા ત્યાં જઈને પાછું રસોઈ બનાવવાની છે. અને વય બધા ભાઈઓ અમારે બેઠા હી. કોંજીભાઈ har har Mahadev. એટલે ભાઈઓ har har Mahadev બોલી જો. અને વયકણ બેઠા હી વહીથી અમારે બે ભાઈઓ પાછળ આવી છે, આવી પછી આગળ બે જણા આલી કાવડ બીજો ને, અને પછી અમે વહીથી આગળ હેડવાના આવીએ. બરાબર, har har Mahadev. હા
એ બોલી રહ્યા હો. અમારો ચા માસ્તર છે અને અમે આ બધા હેડવાવાળા ગેંગ છે કાવડિયા, અને આ ભાઈ અમારા રસોઈયો છે અને અમારા કાવડ લઈને ઉપાડવાવાળા કાકો છે, અને અમે બધા સભ્યો કાવડ લઈને આગળ વધવાના છીએ.
બરોબર. તમારે રસોઈયા છીએ ભાઈ?
ભાઈ
આ ભાઈ ભરતભાઈ રસોયા.
ભરતભાઈ રસોઈયા.
જો અમારે બે બંકા આવી ગયા એ કાવડ ભરીને.
વચ્ચેમાં ખાતે આવ્યો કાકા.
આ હા તારી ફૂલ લાયા ચોકથી તમે. થાક લાગ્યો?
થાક લાગ્યો?
ના
એ બોલે તો એને વિચાર લેવી.
બિચારો બાપડો કેવો થાચ્યો છે.
ના, એને આટલેથી ચાલી બોલો. હું તાર ફોટો પાડ્યો કશલ.
લે એ અમારા ગુરુઆ દેવાન ફોટા પાડવાના.
ફોટો પાડી લેજો ભાઈ.
બાકી પંજીભાઈ ને ભગવાન નયણો કાકો ત્રણ આવી ગયા કાવડ લઈને. હા ભાઈ ગયા ગા ગા દોડી પાતો. હર Mahadev કોંજીભાઈ. હવે અમારા કાકાએ લીધી એ કાવડ આટલેથી.
કાકા ઉપાડી છે.
હા માટે.